મિત્રો, આપણા રોજબરોજના જીવનમાં આપણે ઘણા લોકોને વ્હીલચેરમાં કે વ્હાઇટ સ્ટિક લઈને જતા જોયા હોય છે. આ લોકો ડિસેબલ્ડ નહીં પરંતુ ડિફરન્ટલી એબલ્ડ હોય છે અને આવી જ વાત છે પોતાની ડિસેબિલિટીને દૂર કરીને દેશ માટે રમતા રમતવીરોની. આવો તેમના જુસ્સાને જાણીએ.
કોરોના જેવા વાયરસથી આજે લોકો નકારાત્મક વિચારધારામાં ગરકાવ થઈ રહ્યા છે, ત્યારે પોલિયો જેવા જીવનભરનો પડકાર બનીને આવતા વાયરસને પણ કેટલાક લોકો પોતાની હિંમત સામે હરાવી દે છે. એવા જ યોદ્ધા છે international para table tennis player Sonal Patel.
અત્યારે મારી ગાડી છે, હું જાતે ચલાવીને આવી શકું છું. પહેલાં મારી ગાડી નહોતી, હું બીઆરટીએસમાં વ્હીલચેર લઈને મારા ફેમિલી લોકો મને અહીંયા ઘરેથી તે છેક પ્રેક્ટિસ કરવા જઉં છું ત્યાં મને મૂકવા આવતા હતા. એશિયન ગેમ રમવા ગયા, જે બે હજાર અઢાર ઇન્ડોનેશિયા રમાઈ હતી, એમાં મારો ઇન્ડિયાનો ટેબલ ટેનિસમાં ફર્સ્ટ સિલ્વર મેડલ છે ઇન્ડિયામાં. કોમનવેલ્થ રમી, બે હજાર દસમાં એશિયન ગેમ રમી, બે હજાર ચૌદ ફરીવાર એશિયન ગેમ રમી અને અત્યારે મને નેશનલ એવોર્ડ મળ્યો હતો બે હજાર સત્તરમાં. અઢાર દેશોને રિપ્રેઝન્ટ કરી ચૂકી છું, એમાં બાર ઇન્ટરનેશનલ મેડલ છે અને નેશનલ સત્તર કે એવા મેડલ છે. અને હું અત્યારે ઓલિમ્પિકની તૈયારી કરી રહી છું. હું સવારે સાત વાગે ઉઠું, સાત વાગે ઉઠીને આખું ઘરની બધું કામ પતાવીને અમે અગિયાર વાગે, બાર વાગે એવી રીતે જઈએ, ત્યાં પ્રેક્ટિસ કરીએ. અગિયારથી તે પાંચ સુધી ત્યાં પ્રેક્ટિસ કરીએ, પછી આવીએ, આવીને બધું ઘરનું કામ કરીએ અને રૂટિન એવી રીતના દરરોજનો એવી રીતે જ છે કે પાંચ કલાક તો રેગ્યુલર તમારે પ્રેક્ટિસ કરવી પડે. વધારે ઓલિમ્પિકમાં સિલેક્શન કરવા માટે મારે થોડી વધારે પ્રેક્ટિસ છે, પણ થોડી ઘરની બી જવાબદારી છે, એટલે બંને સાથે કરવાનું હોય છે. એટલે ઓછામાં ઓછા અત્યારે ઓલિમ્પિકમાં પ્રેક્ટિસ કરવા માટે હું પાંચ કલાકનો ટાઈમ ફાળવી શકું છું.
સોનલને તેમના પતિ રમેશ ચૌધરીનો સહકાર મળ્યો અને આજે તેઓ બંને એક સાથે જીવન અને ટેબલ ટેનિસ બંનેની સફળતાને મહેનતપૂર્વક આગળ ધપાવી રહ્યા છે.
અને અંજનવડમાં આઈટીઆઈ કરતાની સાથે સાથે તેની સાથે મેં પ્લેયરોને રમતા જોયા. એની અંદર સોનલ પટેલ પણ હતી. એની સાથે પ્રેક્ટિસ કરતાં કરતાં એ અમે જોતા હતા રોજને, પછી અમે પણ પ્રેક્ટિસ ચાલુ કરીને બે હજાર બારમાં અમે નેશનલ રમવા ગયા, ત્યાં મારો સિલ્વર મેડલ આવ્યો. એના પછી મેં પ્રેક્ટિસ ચાલુ રાખી, એટલે એમ કરતાં કરતાં હું હું પણ બે હજાર તેરમાં ઇન્ટરનેશનલ જોર્ડન ગયો હતો ફર્સ્ટ ટાઈમ. બે હજાર ઓગણીસમાં એશિયન ચેમ્પિયનશીપ પણ રમી આવ્યો છું.
આ બંને ખેલાડીઓનું જીવન આપણને કહે છે, કુછ કર ગુઝરને કે લીએ મૌસમ નહીં મન ચાહીએ. ગુડ ન્યૂઝ ગુજરાત માટે અમદાવાદથી ક્રિષ્ના શાહ સાથે અસ્મિતા દવેનો રિપોર્ટ.